એ આંગળી પકડી તી મારા બાપની રે લો. હાલું હું તો ડગુ મગુ ચાલ રે ચીલે, એ મને ચીલે ચડાવવાઈ તો હાલ તારે લો. એ ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો. આ દ્વારકેશ. મા માટે કવિઓ એમ કીધું કે માં શું છે? તો કે માં પ્રેમની પૂતળી છે સાહેબ. તો પિતાજી શું કે? પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો. ઓ પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો. દર્દ કરે છે પલમાઈ તો દૂર રે ઘેરો, એ ઘેરો ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો. અને ઘેરા કુટુંબમાં મારો બાપ રે બેઠો, એ મીઠો મીઠો સાયડો રે મારા બાપનો રે લો. મીઠો સાયડો રે મારા બાપનો રે લો. જય હો.
ટુકડામાંથી ટુકડો કરી આપતા રે લો. સાહેબ, આપણી ગમે એવી પરિસ્થિતિ હોય, એક હરખું જેમ છે એમનું રહેવા દો. ગમે એવી તંગ પકડે મહેનત કરીને સાહેબ, એ બાપ એમના સંતાનોને કોઈ દિવસ ભૂખ્યા સુવા નથી દીધા બાપા. એટલે શું કે ઇન્દ્ર ભારતી બાપુ, ટુકડામાંથી ટુકડો કરીને આપતા રે લો. ક્યા બાત, જય સિયારામ. એ ટુકડામાંથી ટુકડો કરી આપતા રે લો. ભૂખ્યો ન સુવાડ્યો દિન રાત રે ઘેરો, એ ઘેરો ઘેરો, એ ઘેરો ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો. ક્યા બાત. અને ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો, એ મીઠો મીઠો, એ મીઠો મીઠો સાયડો રે મારા બાપનો રેલો. મીઠો મીઠો સાયડો છે મારા બાપનો રેલો. હા, ક્યા બાત, જય હો. નવાણ ઘડાવ્યા ઓ છાયે પડછાયે ઈ તો નહીં મળે.
રે લો. ઇન્દ્ર ભારતી બાપુ કે આજથી પંદર દિવસ પહેલા સાહેબ, દસ અગિયાર બાર દિવસ પહેલા તમે એક અવાજ પાડો કે બાપુજી તો હોંકારો મળતો, પણ હવે હવે છાયે પડછાયે ઈ તો નહીં મળે રે લો. ઇન્દ્ર કહે છે મને પણ એની આશ રે, ઘેરો એ ઘેરો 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 વડલો ને ઘેરી છાયડી રે લો. ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો, એ મીઠો મીઠો છાયડો છે મારા બાપનો રેલો. પણ સાહેબ આપણે ત્યાં એક સાખીમાં એવું કીધું કે પ્રથમ પહેલા કોને સમરીએ કોના લીજીએ નામ. તો અર્ધાલિકામાં પ્રશ્ન છે બાપુ, અને અર્ધાલિકામાં એમનો જવાબ છે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોના લીજીએ નામ. તો જવાબ આપ્યો કે માત પિતા ગુરુ આપના, પછી લઈએ અલગ પુરુષના નામ. એટલે સાહેબ મા અને બાપ બે તત્વ એકનું એક જ છે, બિલકુલ જુદવારો નથી. એટલે બે બે અંતરા લઈ ત્યારબાદ મારી વાણીને વિરામ આપું. શું કે આજ પૂજાણા આજ પૂજા સે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈ ઓ બહેનો. માત પિતાથી મોટું આખી દુનિયામાં કોઈ નથી. ઓ આજ પૂજાણા આજ પૂજા સે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈ ઓ બહેનો. માત પિતાથી મોટું આખી દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપ થી મોટેરું આ દુનિયામાં કોઈ નથી. જય સિયારામ. કહાની સાહેબ પરાત્પર બ્રહ્મ હોવા છતાં ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ એ પણ માતા પિતાને નથી ભૂલ્યા શક્યા. ઓ નંદ લાલા ને માતા યશોદાજી સાંભળે નંદ લાલા રે. યશોદાજી સામરે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, નંદ લાલા ને મારા નંદના લાલા ને. ઓ દુઃખના તડકામાં સુખની મીઠી છાયડી, પગ પડે પાછા ત્યાં જ પૂરે હામ છે. ઓ દુઃખના તડકામાં સુખની મીઠી છાય છે, પગ પડે પાછા ત્યાં જ પૂરે આમ છે. ઓ કદી ન દુભાવીએ હૈયું એ મનું, કદી ન દુભાવીએ હૈયું એ મનું, ભાઈઓ બહેનો, માત પિતાથી મોટું આખી દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપથી મોટું આખી દુનિયામાં કોઈ નથી. ઓ મળે આશીષ જોને બેડો એનો પાર છે, ઘરમાં બેઠેલા આપણા ભગવાન છે. ઓ ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है। મળે આશીષ જોને બેડો એનો પાર છે. ઘરમાં બેઠેલા આપણા ભગવાન છે. કોઈ પૂછે કે આવું કોણે કીધું, તો હવે અર્ધાલિકામાં શું જવાબ આ લાઈનમાં આપે? હો વેદ પુરાણે આ કીધું છે. અને કોઈ એમ કે આનો કોઈ સાક્ષી ખરો? તો કે હા, કોણ? હો વેદ પુરાણે આ કીધું છે, દાદા ગણેશજીએ સિદ્ધ કર્યું છે. ઓ ભાઈ ઓ બહેનો, આપણા મા બાપ થી મોટું આખી દુનિયામાં કોઈ નથી. હલો, ઓ આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા જ ભગવાન છે. હલો, આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે. ઓ ભાઈ ઓ બહેનો, મા બાપ થી મોટું આખી દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપ થી મોટું આખી દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપ થી મોટું આખી દુનિયામાં કોઈ નથી. માતા પિતા થી મોટું આખી સાધુ ને સંન્યાસી રે રામ રામ. હાલો, પ્યાસી એ પૂરણ પ્રેમ એ વિરહી વૈરાગી એ જુએ તમારી વાટ આ આસુડે ભીંજાણી રે રામ રામ. અભિયાગત એ કેરી આખડી સાધુને સંન્યાસી જી જી પ્યાસી હે પૂરણ વેળાની પ્યાસી હે પૂરણ વેળા. બોલીએ સદગુરુ ભગવાન.